આ જો સવારના પોરમાં ઓસિંતા નીકળે જાય ફરવા રીધ્ધીને, ને અમારા કામનો વારો ચડે જાય મારા દીકરાનો.
હાલો બાય બાય. તું જાતો તો અમાર ન સાતો.
હું કા ના એ બાબતથી ગો કઈ એટલી ભી હું હતી ને તે હું ગો કઈ
અમારાથી વધારે. હા
ના ના, શિમલા ફરવા ગયો તો એ ધર્મશાળા ફરવા ગયો તો હું ગયો.
હા સાચી વાત.
પછી એ પેલા બીજે ગયો તો તારી માં તું બે ગઈ હતી.
હા, દીપક તો આપડે કઈ ગોસ ને.
ના રે ના.
હાલો માં જ
હાલો તો વીડિયા ઉતરી હો કાં ગિરનાર ને સડી હો કે સડે જાય આખો
એ હટો ઠાવકા ડોક્ટર છે
એ તે છે ને ડૉક્ટર.
ઠેલો સાઈડમાં.
હા, બસ બસ, હા, એ લે લેવાનું હોય.
અહીંયા જ રાખવું પડે.
હા, એ લે લેવાય એટલે કંઈ ન નડે, ખંભે ન રખાય.
હાલો.
હમાય હો. આરતી પેકેટ છે.
દૈરાન રામ રામ ને સીતારામ કી દૈરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. અને અટાણે બસ પીહુનું કામકાજ હાલે અને મારા બાપુ અને રીધ્ધી ને એ ઓસિંતાના નીકળે ગા. અહીં પર રીધ્ધીને કોઈ દી પ્રવાસ જતો નહોતો, પછી એ બાને પરીક્ષા પૂરી થઈ હતી કે ફરે આવીએ, જુનાગઢ બાજુ નીકળે ગા. હવે કઈ સાઈડ જાય ઓચિંતાનો બધો આખો પ્લાનિંગ કર્યો. સાસણનો પ્લાનિંગ કરતા હતા કે પહેલાં સાસણ જઈએ, તો પછી મારા બાપુ કે સાસણ પછી જ રાખ્યું કે રિટર્નમાં રાખીએ કે પછી રાખીએ, એ કોઈ નક્કી નહોતું. એટલે નીકળે ગયા. અને લગભગ ત્યાં આપણે જે કૃષ્ણા છે એની બરવાડા આપીને પરબને પાસે ના પર કૃષ્ણાને ઘેર પણ જવાના છે. તો કઈ રીતનો પ્લાનિંગ લે એ રૂટી નક્કી કરે એ પ્રમાણે હાલીએ. ના થઈ તો રીધી મોટી મોટી વાતો કરતી હતી કે આ વ્લોગ બનાવી ને એ કામ કરે. મારે મેં વાહિદા વારે ને આકણી દોવાઈ ગયું. ને મારે પાછું હું આકણી મેખણી જવાનું થાય કે લક્ષ્મણ મામાને અને સગન મામાને ખેતરી જવાનું થાય. લક્ષ્મણ મામાનો ફોન આવ્યો હતો, એને કંઈક કામકાજ છે મને કે ટ્રેક્ટર ને ટોલીને આવવા દીજો. તો પહેલાં તો અમારો કંઈ પ્લાનિંગ નહોતું કે જો મારા બાપુને નીકળી છે તો તો કંઈ પાછું આ ઘેર મારે કામકાજ કરવા લાગવું પડે. પણ મકાઈ એ વાઢે હતો ને પાછો સવાર સાંજ ભાગે એવી મેખડી અહીંથી કંઈ દૂર છે નહીં, પાંચ કિલોમીટરનો રસ્તો છે.
ઘેડમાં પૂગે ગયા, ભરવાનું ચાલુ કરવું. હટાણે તો હું ભરત બે છે, લક્ષ્મણ મામુ રાજને આકણે આવી છે. હવારે એક ફેરો તો કરી નાખ્યો તો નાથી ઘેડમાંથી, અને અટાણે હામરડા છે ને ના આવ્યા ભરવા. હાલો, આજે આપણે ખારિયાની મોટલીનું ટેસ્ટિંગ કરવાનું છે કે ઉપીર પૂગે કે ન પૂગે.
અમાર નથી પુગાડવી, તમે છે ને
પૂગે છે નહીં, અટાણે પાલટી ફેલ છે.
અમે પાલટી પેલા છે, કઈ કરવાનું થતું નહીં.
જો જો એવું લુગડા બાનું કાઢ્યું. પવન રહી રહીને વરે. આ ટાવર કેવાનો છે? ભરાઈ ગયું ટ્રેક્ટર કમ્પ્લીટ. એ હું ઘેર જવા દે ને બાકી રહે આ થોડાક મોટલા એક ફેરો થઈ છે ઝીણકો કેવું તે આકડે આ લુગણા પીડ્યા છે એટલે ઓલા બધા ભરી લઈએ. હું ધીરે ધીરે પૂગી તો મારે હાર વાર પૂગે જાય. આમાં ટાવર જે દેખાય ને એટલે ઝાડવા મારું બેઠું મેખડી મેખડીથી તો આકડી પાછો ભાગે તો, કારણ કે પછી હું આખું પીહુનું કામકાજ કરવું હોય તો એકલા મારે માં થાકે રહી, એટલે અટાણે ભાગે ને પાછો હવારી નીકળી. અટાણે બસ ખડમાં પાણી હાલે, જવાય તતડે રહે. પૂર છે ને એને ભારી લાગ્યો. આગળ યુરિયા નાખે ને પછી પાણી વાર દઈએ. છેલ્લી ટ્રાય કરી લઈએ, કામ ભરે જાય ને કાં સારી થઈ જાય.
એ સદા કેમ છે? નીરવ કામ કરે? કા કામ કરે? રમે? તું રમાડા કે નથી રમાડતી? તું રમાડતી ને તું સાયકલ લઈને ભાગ એકલી, તું દેવી. કાં જાઉં?